RM news, Shankheshwar, Shravan Thakor. શંખેશ્વર ખાતે જૈન પરીવારોના 6 સંતાનોએ સંસાર છોડી સંયમનો માર્ગ અપનાવ્યો, દીક્ષા ગ્રહણ કરી. વઢિયાર પંથકની ધન્ય ધરા પર જ્યાં સંતો મહંતો બિરાજમાન હોય અને પ્રભુ પાર્શ્વનાથ દાદાના જ્યાં બેસણા હોય તેવા જૈન તીર્થ શંખેશ્વર ખાતે આવેલા 108 પાર્શ્વનાથ ભક્તિ વિહાર જૈન ટ્રસ્ટના પ્રાંગણે પરમ પૂજ્ય આ શ્રીમદ વી રત્નચંદ્ર સુરીશ્વરજી મસાસાની પ્રેરણા અને સાધુ સંતો આદિઠાણાના આશીર્વાદથી શંખેશ્વર ખાતે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 6 જેટલા જૈન પરિવારના 6 સંતાનોએ ધન દોલતનો ત્યાગ કરી પોતાના પરિવારો, સગાવહાલા અને મિત્રોને અલવિદા કહી સંસાર છોડી સંયમનો માર્ગ અપનાવ્યો હતો. જેમાં ધાનેરા ગઢ નિવાસી, હાલ મુંબઈ ખાતે રહેતા કાંતિલાલ વિનાયકિયા પરિવારની સુપુત્રી મુમુક્ષુ અંજલિ કુમારી, સીતાબેન, મયુરીબેન, દ્રષ્ટિબેન, ખુશીબેન, પૂજાબેન, આમ 6 પરિવારના 6 સંતાનોએ પરમ પૂજ્ય આવિરત્ન ચંદ્ર સુરીશ્વરજી મસા તેમજ પરમ પૂજ્ય આવિરત્ન સુરીશ્વરજી મસા ડહેલાવાળા પુણ્યનામ ધયા સાધ્વીજી ભગવત વિજય ગુણા દક્ષાશ્રીજી મસા આદિ સાધુ ભગવંતોની પાવન નિશ્રામાં સાધુ સાધ્વીજી વૃંદ આદિ ઠાણાના આશીર્વાદ મેળવી પ્રભુ પાર્શ્વનાથ દાદાના દર્શન વંદન કરી માતા પિતા પરિવારના આશીર્વાદથી શંખેશ્વર ખાતે આવેલ 108 પાર્શ્વનાથ ભક્તિ વિહાર જૈન ટ્રસ્ટ ખાતે સંસાર છોડી સંયમનો માર્ગ અપનાવ્યો હતો. આ પ્રસંગે શંખેશ્વર 108 ખાતેથી વાતે ગાતે હાથી, ઘોડા, બગી, બેન્ડના તાલે વર્ષીદાનનો વરઘોડો નીકળ્યો. શંખેશ્વર પાર્શ્વનાથ દાદાની પ્રદક્ષિણા કરી 108 જૈન ટ્રસ્ટ ખાતે ધર્મસભામાં ફેરવાયો હતો. આ પ્રસંગે 108 પાર્શ્વનાથ ભક્તિ વિહાર જૈન ટ્રસ્ટ ખાતે ધામધૂમથી 3 દિવસના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દીક્ષાર્થીના પરિજનો, સગા વહાલાઓ અને શહેરોમાંથી શ્રદ્ધાળુઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ધાર્મિક કાર્યક્રમનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.